તો પછી કહેતા નહીં. આ રજા સીધા ટસકાવ. એને ઉકાવા માટે કેટલી મહેનત કરવી પડે પૂરા.
હા, બરાબર છે, બરાબર છે.
તો પછી આ પબ્લિક સમજે નહીં ને તું દાદા કેટલી મહેનત.
તમે જાજી થાય. બરાબર છે. જો આ રીતનું ડોકું પરવાય, જો આ રીતનું એટલે ઘા ભેગો ગુમલો ખુલ્લો થાય, જો આ રીત.
હા, આ રીતના હા સર સરાડી બોલે તું દાદા.
હવે સરાડીને બોલે હિન્દી વાળી ફરાય છે.
તો મિત્રો તમારું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો, પછી મારે ઘડીક થાય ત્યાં કેવું ન પડે. તો હવે આપણો વિડીયો ચાલુ થઈ ગયો છે, હવે ફિશિંગ નીકળી જાય. આ જો અમારી ટાર્ઝન સુમરટા નાખી છે, સાહેબ રોકાય નહીં. દરિયાની વચ્ચે વચ્ચે જવાનું છે. આગળ ફૂલ મેસલા બતાડું તમને, જોયા હે ને એવા. તો એવા જ મેસલા જોવા હોય તો પછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી જ પડે. તમને એવું લાગે કોઈ કથા વાંચું, કથા નથી વાંચતો મારા ભાઈ, સબસ્ક્રાઈબ કરો ચેનલ ઉપર નવા હોય તો બીજા પણ એ કરાવો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ને અમારે દુધાતા પરે ચા લઈને આવે દુધાભાઈ, ભંડારી ભાઈ, આ લાવજો ચા. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ, ધીમે ધીમે દરિયા તરફ પ્રયાણ કરીએ. આવે છે અમારે ભંડારી, એકમાં કારો ચા છે, એકમાં ધોરો ચા છે.
પેલો કાળો નાખો ને પછી કહે છે કે ધોળો આપવાનો હતો ને કાળો.
આ કારો ચા આપો મારા, હા ચા પી કે ચૂટકી મારતા હો. આવી મોજ કરવી હોય દરિયામાં તો વૈયાઓ આપણા ભેગા, કાંઈ ઘટે નહીં. આ જોઈ લો લે કા અમારે દૂધ ડાન્સર છે. હા, બહુ બકબક થઈ ગયું કે નહીં? હાલો તો વિડીયો ચાલુ કરી દે. તો મિત્રો આ ગુમ્બ્લા આવી ગયા છે, નકરે ગુમ્બ્લા જ છે, બીજું કંઈ નથી. જોઈ શકો છો તમે. આવું છે
આ મેંદલી છે.
મેંદલી.
હા,
આ પાપલેટ છે. આ મોટો,
આ ચમનિયા પાપલેટ, આ મોટો થઈને બહુ ડેન્જર પાપલેટ બને, પણ નાનો છે તો અમારા હાથમાં ઝડપાઈ ગયો.
આ બાંડો પાપલેટ.
આ ઠોબલા.
બાંડોજીની પૂંછડી નથી.
અહીંયા તો મિત્ર આ ઠોબલા દેખાડ બધી ના ઠોબલા.
આ ધોબલા છે એ બહુ કવડે કવડે ને એટલે ધોમ ખેંચવાર આવે.
એટલે બહુ
આમ સાંભળા આપણે આમ વીખી નાખીએ ને એટલી ખેંચવાર આવે, દુનિયાની ખેંચવાર.
આ દાંતણીયો ગુમલો છે.
આનો ભાવ શું હોય તું દાદા?
આનો આગળી તો આનો ભાવ કિલાના 16 રૂપિયા છે.
16 રૂપિયા.
હા, હુકાઈ ગયા હોય તો 100 રૂપિયા થાય કિલાના, લીલાના 16 રૂપિયા છે આ ગુમલાના.
એમ લીલાના 16 રૂપિયા.
હા, હુકાઈ એટલે દાંતણીઓ કહેવાય, આગળ લાળીઓ કહેવાય.
લારીઓ ગમલો બરાબર.
હા,
બાકી પાપલેટ તો કાંઈ નથી દેખાતા. પાપલેટ આટું મૂકાવે ને સમજીએ ગુમલા છે. પાપલેટ છે કામ કે ઠેકડા તો મારે. અલા ઘોડો આવે
આ મિત્રો અમારી પાસે બીડી ની અંદર આખી બીડી ઘસકાવી.
આ બીડી પી જોરદાર હો ઘોડો અત્તરી આ ઘટે ની તાજો ને તટપડતો.
ઘા હું લેવાનું કરે?
એ ચટાક. હા. તો મિત્રો દરિયાની અંદર જો અમારે ગુમલાનું કામકાજ ચાલુ કરી દીધું. આવી રીતના ગુમલામાં હોય ને લીલા ગુમલા ને ડોકા પહેરીને આવી રીતના પહેરવી ને હુકવી દેવાનો. અમારે સાટન નાડી બાંધે છે પૈસલ, એ રીતના બાંધી દેવાના. આ ગુમલો હુકાય એટલે એનો ભાવ મળે 100 રૂપિયા. અત્યારે આ લીલાના 16 રૂપિયા જ છે. એને હુકવા માટે કેટલી મહેનત કરવી પડે પૂરા. તો પછી આ પબ્લિક સમજે નહીં ને તું દાદા કેટલી મહેનત.
આ રીતનું ડોકું પરવાય, જો આ રીતનું ઘા ભેગો
હા, આ રીતના ડોકા પહેરતા જવાના. અમારા દુધાભાઈ કાજળી પહેરવે છે એવી રીતના. આવી રીતના પહેરવું પડે ને પછી આ દોરીએ હુકવી દેવાના. આગળ દોરી બાંધી છે. તો અમારા મુકેશભાઈ ને ભૂરાભાઈ ને બધા બહાટી બોલાવે. તો આપણે હવે કામે લાગી જઈએ. બહુ મહેનત કરવી પડે આમાં, બહુ મહેનત કરવી પડે ત્યારે ગીમલા હુકાય યાર. તો હાલો હવે તૈયાર કરી નાખ્યું છે અમારે સાઈડ ટેન્ડર. તો મિત્રો ફાઇનલી હવે ગુમલા રોવી દીધા છે. તો હવે તો હરી ખાલી હા એ પૂરા પૂરા હે? તાજા તાજા ને તડફડતા અને બાજુમાં જ દેખાડું તમને, જોઈ લો. કાંઈ ઘટે ને લાઈનમાં ગોઠવાઈ જાય મારા વાલીડાવ. ઝૂલા ઝૂલે ઝૂલા ઝૂલે ઝૂલા ઝૂલે. આ ડોકા આ અમારે ભંડારે ચા બનાવે જ ગુમલા પરવીને. તો ફાઇનલી હવે ભંડારી જાય ચા બનાવવા, કારણ કે થાકી ગયા છે એટલે ચા તો પીવો જ પડશે. તો એક કારો ચા ને એક ધોરો ચા, બરાબર? બાકી ડખો થાય, મેટર થાય. और इधर एक गुफा है और इस गुफा के अंदर जा रहे हैं हमारे भंडारी। ઝડપ, ચા પીઓ ચા, ધીમે ધીમે પડો તો અમારી જવાબદારી નહીં. તો ચાલો ભંડારી ગળી જાય ચા બનાવવા. તો મિત્રો આ છે કર અને લાંબા ટીકા. આ કર છે, આ તરી, આ વેમ્બ છે. અમારે પેકેજ જગદીશ બહાટી અને મોજું.
પકડવાનો.
હા, પાણીમાં નાખી દેવાના એને તો પછી કહેતા નહીં. આ રજા છે ટસકાવ ટણા ટસકાવ. વેમ્પ છે હો વેમ્પ. કિલો કિલોમીટર ઘા કરે છે. આ અમારે આવે જ દુધાતા. એને દુધાતા છે ને અમારા, એને દિલ્હીમાં મકાન છે. હા અલા લાલા પોતાર છેડે કે
માથે ને માથે નાખી.
લાલા, કેમ થયું? હવે ટેન્ડલ છે ભાણા હતા, મજા નથી. કાંજ્યો વાદરમાં કાકરી દીધો આગળ. હવે ટેન્ડલ ભાણા ને મજા નથી મિત્રો. બાકી તો એટલું કઈ સારું નથી, લાંબા ઠેકાણા હતું, એમ કાકરી દીધું. આય સર સરાડી બોલે તું દાદા.
બોલે ઈંડી વાળી ફ્રાય છે.
કેટલી વારી ફ્રાય છે તું દાદા અમારે ફ્રાય કરે, આ જોઈ શકો છો. આ તેલના થેણ ગેટ આઉટ હે તું દાદા.
ફ્રાય થઈ ગયો કોઈ તો ભાઈ.
આ ફ્રાય કરવી ગઈ એમને એમ થોડી ગઈ હે તું દાદા.
ઈંડા વાળી ફ્રાય, ઈંડા ફ્રાય.
ઈંડા ફ્રાય, ઈંડા તો બનાવો ફ્રાય. ત્રણ ત્રણ કટકી નાખો, વધારે નાખો ને.
એમાં નાનું ટોપિયું છે.
તો ટોપિયું મોટું લઈ આવો કે બીજું નથી?
ત્રણ ત્રણ કટકી હોય પાકે સારી.
હા, તો પકાવો સારી. ચાલો, તો અમારે દુધાતા આવે જ બેસન લઈને માલ ભરવા માટે. ઓલા બગા ભરી લ્યો દુધાતા, મોટા મોટા બગા. અમારે ભુરવા બગી ભરે છે, બગી છે બગી, કાઠિયાવાડ નીકળ્યા બગા જ પડ્યા છે.
બગી ભરું.
અને અમારે આવી જો મૂકો, એ પણ બગી ભરે. આ એ ઝીંગા જેમ્બો, કાંઈ ઘટે નહીં હોય ઝીંગામાં. ધોમમાં લે તો 20 20 ને હાથ ભીંગડા ભીંગડા થઈ ગયા, નકરા ભીંગડા છોટા વધતી જાવ. આ કઈ મેસલેન ભીંગડો હોય એમ થોડી ખબર પડે. હાલો ને તું દાદા ઝડપ કરો ને, હું ટાટા વેડા કરો. અરે ટાટા થતા જાય. તો ગાઈસ, આ છે લાંબો ટીકો ને દાંતુને જો આ કવડે નહીં ને દાંત આવે દૂધિયા દાંત. આ આ રા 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 રા, આ હા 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 હા. આ માંગણો હાથમાં નો રહ્યો, ખીજમાં આવે એટલે. આ રા રા રા. આ આ આ આ આ આ જોઈ લો, આ જોઈ લો. આ હા હા હા. આખા હાથમાં માટી મરી ગયો, હાથની હાલત બગાડી નાખી. બહુ ડેન્જર આવે. અમારે સાટને ઓઝામ ગાબડું પડી ગયું હતું હિવેશ ને અમારે બે માણસો પરે હિવેશ. આ છે કેસલો, આ ઓલા લાલ લાર લાર કરીને નાખ્યા આખા હાથું લાંબા ટીકાય કેસલો. આ કેસલા પણ દરિયાને એટલા તાકાતવાર ન આવે કરડવામાં, હા માંદા કરડવામાં બરાબર કવડે એ કે નહીં, લોઠાઈ નાંગરી દે તોય ન કવડે. આ જો એ બરે માંદા છે. બાકી આવો અમારે ખાડીમાં કેસલા વીખી નાખે. બાકી કઈ છે નહીં, કાકડું ઠેકડા મારે છે. આ છે કાકડું, એના હુયા જો ખાલી આડી જાય ને તો હોરી નાખે હો. આ કાકડું છે, બાકી તુરી ને એવું છે, બાકી કઈ બીજું કઈ ખાસ છે નહીં.
તો મિત્રો, આ છે કાચબો, કેવડો મોટો છે, મરી ગયો લાગે. અને દરિયાની અંદર ભગત કહેવાય, એના પગું તો જો. આહ. ફરે તો આ જાય છે. આ ફરે કઈ નાનો ઉનો છે. આ રે, કેવડો મોટો કાચબો આવે, મરી ગયો છે. એને થોડો થોડો જીવ હોય તો પાણીમાં નાખી દઈએ. હવે તો પાણીમાં નાખી દઈએ, જીવોને જીવી જાય. હાલો, આવતા હું મેં. બહુ મોટો છે કાચબો, કાંઈ ઘટે નહીં. આવા બહુ આવે દરિયામાં. તો મિત્રો, આ છે સ્ટીમર લંગર ઉપર પડી છે. આ સફેદ છે, એની કેબિન છે. કેટલા મારની હોય? એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ માર દેખાય ને, હજી નીચે માર હે એ દેખાતા નથી. આગળ લંગર છે, એના કેમેરા આવે ના, ઓલા કન્ટેનર છે, એમાં મચ્છી ભરાઈ ભરાઈને દેશ વિદેશ જાય. ને અમારે દુધાતા રોટલા ઘડે, 4 દીથા હજી રોટલા નથી કર્યા. તો કયા રોટલા બનાવે કોને ખબર છે. 4-5 દીથા રોટલો સડવે છે, હજી રોટલો સડ્યો નથી. કા દુધાતા? હા, એ જોરદાર રોટલા આવડે તમને? શું વાત છે, આ બરી ગયો છે કે? હે, બનાવો બનાવો, રોટલા બનાવો.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।